નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે આપણી આ યુટ્યુબ ચેનલ પર. આજે તારીખ 4/12/2025 અને ગુરુવારના રોજ રાજકોટ, જુનાગઢ, જામનગર અને ગોંડલના તાજા બજાર ભાવ વિશે વાત કરીશું. એ પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત મિત્રો, તમે વિડીયો જોવો છો પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને તમે દરેક ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને તમને અને તમારા મિત્રોને પણ ખેતીને લગતી તમામ માહિતી મળી રહે. તો ચાલો શરૂઆત કરીએ રાજકોટથી. રાજકોટમાં આજે કપાસનો ભાવ 1230થી 1503, ઘઉં લોકવન 510થી 528, ઘઉં ટુકડા 514થી 590, જુવાર સફેદ 711થી 938, જુવાર લાલ 736થી 950, બાજરી 340થી 405, તુવેર 800થી 1321, ચણા પીળા 955થી 1092, ચણા સફેદ 1425થી 1970, અડદ 980થી 1481, મગ 1180થી 1780, વાલ દેશી 750થી 1850, ચોળી 900થી 1314, મઠ 910થી 1700, વટાણા 1200થી 1800, કળથી 450થી 575, રાજમા 1100થી 1700, મગફળી જાડી 1000થી 1381, મગફળી ઝીણી 990થી 1360, તલી 1900થી 2320, એરડા 1100થી 1324, રાજમો 1450થી 1915, સોયાબીન 830થી 910, સિંગફાડા 961થી 1515, કાળા તલ 3450થી 5176, લસણ 682થી 1070, ધાણા 1480થી 2013, મરચાં સૂકા 1000થી 3415, ધાણી 1450થી 1990, વરિયાળી 1115થી 1410, જીરું 3500થી 3989, રાઈ 1401થી 1972, મેથી 921થી 1235, ઈસબગુલ 1790થી 1790, અરેશિયો 1050થી 1170, રાયડો 1221થી 1290. મિત્રો, આગળ વાત કરીએ ગોંડલની, તો ગોંડલમાં કપાસ 1121થી 1516, ઘઉં લોકવન 510થી 550, ઘઉં ટુકડા 500થી 622, મગફળી ઝીણી 931થી 1361, સિંગ ફાડા 851થી 1411. એરડા 1051થી 1381, તલ કાળા 1401થી 5351, તલ લાલ 1800થી 2401, જીરું 2200થી 4141. કલંજી 2951થી 1461, વરિયાળી 1251થી 1251, ધાણા 1051થી 2016, લસણ સૂકું 401થી 891.